હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આલુ પરોઠા. આલુ પરોઠા બનાવવા માટે મેં બટેકા લીધેલા છે, તેને આપણે બાફી લઈશું. તમે તમારા ઘરના મેમ્બર્સ પ્રમાણે બટેકા લઈ શકો છો. તેમાં મીઠું નાખી દઈશું. બટેટા બાફવા માટે આપણે પાંચ વિસલ કરવાની છે, વધારે નથી કરવાની. બટેકિયા બફાઈ ગયા છે. હવે બટેટાને ફોલી લીધા છે. એમાં આપણે મેશ કરી લઈશું બટેટાને. બટેટા મેશ થઈ જાય ત્યાં મેં ડુંગળી સુધારેલી છે અને લસણ, આદું અને લીલું મરચું ખાંડી લીધું છે, એ આપણે માવામાં નાખી દઈશું. ડુંગળી જો તમને ન ભાવતી હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ લસણ, આદું, મરચાંનું નાખી દઈશું, ડુંગળી નાખી દઈશું. કોથમીર નાખી દઈશું, ગરમ મસાલો મેં મહાલક્ષ્મીનો લીધો છે, તમે કોઈ પણ લઈ શકો છો. મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર, હળદર નાખી દઈશું, મસાલો નાખી દઈશું, ધાણા જીરું નાખી દઈશું. બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. જો તમને પીળો માવો ન પસંદ હોય તો તમે વ્હાઈટ પણ રાખી શકો છો. ઉપરથી કોથમીરના પાન સ્પ્રિંકલ કરી હવે આપણે પરોઠા માટે લોટ બાંધી લઈશું. મેં અહીંયા રોટલીનો ઝીણો લોટ લીધો છે, એમાં મીઠું નાખી દીધું છે, થોડો ચણાનો લોટ લીધો છે. હળદર નાખી દઈશું. જો તમારે હળદર ન નાખવી હોય તો વ્હાઈટ પણ રાખી શકો છો.
તેલ નાખી દીધું છે. ત્રણ મોટી ચમચી આપણે તેલ લઈ લઈશું. બધું મિક્સ કરી અને આપણે પરોઠાનો લોટ બાંધી લેવાનો છે. બહુ ઢીલો પણ નથી રાખવાનો અને બહુ કઠણ પણ નથી રાખવાનો. ચણાના લોટથી સરસ પરોઠા થાય છે, એકદમ સોફ્ટ થાય છે. અને આપણે થોડું થોડું પાણી નાખવાનું છે, બધું એકસાથે નથી નાખી દેવાનું. થોડું થોડું નાખીને આપણે લોટ બાંધી લીધો છે. ઉપરથી થોડું તેલ નાખીને આપણે મસળી લઈશું લોટને. તમે જોઈ શકો છો, લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે પરોઠા વણી લઈશું. મેં એક આ લોટમાંથી લુવો લઈ લીધો છે, એને આપણે થોડો વણી લઈશું. આપણે રોટલી જેમ વણવી એવી રીતે જ વણવાનું છે. હવે આપણે થોડું વણી એમાં બટેટાનો માવો જે તૈયાર કર્યો હતો એ રાખી દઈશું. તમારે જેટલા જાડા પતલા પરોઠા રાખવા હોય એટલા તમે રાખી શકો છો. મેં અહીંયા મીડિયમ રાખું છું પરોઠા, બહુ જાડા નથી કરતી અને બહુ પતલા પણ નથી રાખતી. આ રીતે બટેટાનો માવો અંદર ભરી રાઉન્ડ કરી લોટવાળું કરી લેવાનું છે. ધીમા હાથેથી એ દબાવીને થોડું મોટું કરી લેશું. પછી ધીમા હાથે વણી લેશું. બહુ પતલો કરશું તો જે બટેટાનો માવો છે એ બહાર નીકળી જશે, એટલે આપણે મીડિયમ જ રાખવાનો છે. પછી ઉપરથી તેલ નાખી દઈશું. એક બાજુ થોડો ચડી જાય પછી જ બીજી બાજુ પલટાવવાનો છે.
આ પરોઠા બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે બીજી બાજુ તેલ નાખી દઈશું. તમે જોઈ શકો છો, પરોઠામાં સરસ ડિઝાઇન પડી ગઈ છે. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતું જવાનું છે કે પરોઠાને વધારે ડિઝાઇન ન પડી જાય. આપણે ચેક કરી લઈશું. પરોઠો તૈયાર થઈ ગયો, જોઈ શકો છો તમે, એકદમ સરસ ડિઝાઇન પડી ગઈ છે અને આપણે પરોઠો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રીતે બધાય પરોઠા વણી લઈશું. એકદમ ધીમે હાથે વણશો એટલે બટેટાનો માવો પણ બહાર નહીં નીકળે અને એકદમ સરસ વણાઈ જશે. આલુ પરોઠા સાથે આપણે ટમેટો સોસ પણ લઈ શકીએ છીએ અને ગ્રીન ચટણી પણ લઈ શકીએ છીએ. એટલે ચાલો આપણે બનાવી લઈએ ગ્રીન ચટણી. ગ્રીન ચટણી માટે મેં મીડિયમ સાઇઝના ત્રણ મરચાં લીધા છે, કોથમીરના પાન લીધા છે, લસણ, પછી પુદીનો લીધો છે, એમાં આખું જીરું લીધું છે, મીઠું, થોડી ખાંડ અને થોડું ઉપરથી લીંબુ નીચી દઈશું. પછી થોડું પાણી નાખી દઈશું. બહુ ઝાઝું પાણી નથી નાખવાનું, થોડું જ નાખવાનું છે.
ગ્રીન ચટણી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે. એક વાટકામાં કાઢી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. મેં ટમેટા સોસ લીધો છે, એની સાથે આ ગ્રીન ચટણી લીધી છે. હવે આ પરોઠા આપણે જે કર્યા હતા એ લઈ લઈશું. એની સાથે આપણે ડુંગળી પણ લઈ લઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ પરોઠા બન્યા છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં મળશું. આવજો, જય શ્રી કૃષ્ણ.